નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પેસિફિક મહાસાગરમાંથી ઉદ્ભવેલું ત્યારે સુપર વાવાઝોડું ત્યારે મિત્રો રગાસાણ ત્યારે થાઇલેન્ડ, ત્યારે ફિલિપાઇન્સ, ચીન, તાઇવાન અને હોંગકોંગ સહિત પાંચ દેશોમાં માટે ગંભીર ખતરો બનીને ત્રાટક્યું છે. અઢાર સપ્ટેમ્બરના રોજ ત્યારે સક્રિય થયેલું વાવાઝોડું માત્ર ત્રણ દિવસમાં જ સુપર વાવાઝોડું બની ગયું હતું, જેના કારણે આ તમામ દેશોમાં ત્યારે ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. ભારે પવન, વરસાદ અને પૂરની સંભાવનાને કારણે ફ્લાઇટ અને શાળાઓ બંધ કરી દેવામાં આવી છે અને દરિયાકાંઠાના વિસ્તારોને ખાલી કરવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો આ વાવાઝોડાને કારણે અત્યાર સુધીમાં પાંચ લોકોના મૃત્યુ થયા છે અને પાંચસો મિલિયનના ત્યારે મિત્રો પાકને નુકસાન થવાનું ત્યારે અંદાજ છે. રગાસાન વાવાઝોડા, જેનું ફિલિપાઇન્સ નામ નાન્ડોર ત્યારે રાખવામાં આવ્યું છે, તે ફિલિપિન્સ મહાસાગરમાંથી બાવીસ કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે આગળ વધી રહ્યું છે. એકવીસ સપ્ટેમ્બરના રોજ આ વાવાઝોડું ફિલિપાઇન્સ ગાયકના અને ત્યારે અપાડીમાં ત્યારે ત્રાટક્યું, જેના કારણે ભારે વિનાશ સર્જ્યો. એકવીસ સપ્ટેમ્બરના રોજ વાવાઝોડું રગાસ કેટેગરી પાંચ સુપર વાવાઝોડા તરીકે લેન્ડફોલ થયું. આ દરમિયાન ત્યારે પવનની ગતિ એકસો પંચ્યાસી કિમી કિલોમીટર પ્રતિ કલાક હતી ત્યારે મિત્રો, અને તે બસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે છે. ફિલિપાઇન્સમાં ત્યારે ભારે પવન અને વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓ બની છે. આ કુદરતી ત્યારે આફતને કારણે પાંચ લોકોના મોત અને પાંચસોથી પાંચ પચાસ હજારથી વધુ લોકોને વિસ્થાપિત થયા છે અને આશરે પાંચસો મિલિયનનું ત્યારે નુકસાન થયું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.